નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ઇટાલીનો માઉન્ટ એટના વિશ્વનો સૌથી સક્રિય જ્વાળામુખી છે. તેની અંદર હંમેશા આગ ધધકતી રહે છે. વિશ્વભરમાંથી હજારો લોકો તેને જોવા માટે આવે છે. તાજેતરમાં જ ઘણા દેશોના પ્રવાસીઓ અહીંયા આવ્યા હતા અને ઘણા લોકો તેને જોવા માટે આવી પણ રહ્યા છે. ત્યારે જ અચાનક જ્વાળામુખી ફાટી નીકળ્યો અને ઠેક ઠેકાણેથી ગરમ લાવા અને ગેસ અને ખડકોના વાદળો નીકળવા લાગ્યા. કુદરતનું આ દ્રશ્ય ભયાનક હતું. માઉન્ટ એટના જોવા આવેલા પ્રવાસીઓ વચ્ચે અફરાતફરી મચી ગઈ હતી. લોકો પોતાનો જીવ બચાવવા માટે ત્યાંથી ત્યાં ભાગવા લાગ્યા. બીજી તરફ જ્વાળામુખીથી દૂર રહેલા કેટલાક લોકોએ આ ભયાનક દ્રશ્યને પોતાના કેમેરામાં કેદ કર્યું હતું, જે હવે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે, જે જોવામાં એકદમ ભયાનક લાગે છે. એક અહેવાલ પ્રમાણે ઇટલીના અધિકારીઓએ જણાવ્યું કે માઉન્ટ એટનામાં સોમવારે ભીષણ વિસ્ફોટ થયો હતો. ત્યારબાદ ત્યાંથી ઉચ્ચ તાપમાનવાળા ગેસ, રાખ અને ખડકોના વાદળો હવામાં ઘણા કિલોમીટરની ઊંચાઈ સુધી ફેલાઈ ગયા હતા, જેના કારણે ત્યાં હાજર પ્રવાસીઓએ પોતાનો જીવ બચાવવા માટે સલામત સ્થળો તરફ ભાગવું પડ્યું હતું.